લા ટીચર ગયા બહાર. હાલો આપણે રેલગાડી રેલગાડી રમીએ. મારા પછી ડબ્બા ઘોડે જોડે જજો હો બધા. ટીચર આવે એ પેલા બેસી જજો, નકર ઢીબી નાખશે આપણે બધા. જોડે જાઓ હરખા.
બધા છોકરા બેસી જાઓ. જોયું ને કાકા, તમે આખી સ્કૂલ માથે લીધી તમારા છોકરાએ.
બેન, હું એટલો મારું છું, એટલો મારું, આ નકટો સુધરતો જ નથી.
પણ કાકા, આના કારણે બીજા છોકરા અમારા બગડી જાય, એટલે આજથી આનું લિવિંગ સલ્ટી તમે લઈ જાઓ.
ના ના બેન,
આનું નામ જ કાઢી નાખું નિશાળમાંથી.
એવું ન કરશો બેન,
અમારા એકના કારણે આ બધાનું બગડે.
એવું ન કરશો બેન, ભણાવો ભણાવો.
પણ આમાં કેમ ભણાવો? તમે કઈ સમજો છો બેન?
ના ના બેન, એક ના ના એક વખત જવા દો, ફરી વખત આવું નહીં કરે, કહી દઈશું એને.
ઈ મારે તમારું કાંઈ સાંભળવું નથી. તમે ઓફિસમાં ચાલો, મારા પ્રિન્સિપલ સાથે વાત કરી લ્યો. મારું ન ચાલે અહીંયા, કારણ કે મારે આવા સ્ટુડન્ટ જોઈએ જ નહીં.
ના ના બેન, એક વખત જવા દો, એક વખત જ તે.
આના લીધે બધા ઉપર અસર પડે, તમને ખ્યાલ છે?
હવે તોફાન નહીં કરે, નહીં કરે તોફાન, કહી દઈશું.
એ બધું ઠીક છે, તમે હાલો ઓફિસમાં મારી હારે.
હાલો, એ આમ હાલો હવે,
જો તું જો, તારા મને એમ થાય કે આયા આયા મારું આયા.
આમ હાલો ને હવે તમારા બાપ.
હાલો, હું મને આટલી નહીં સડે.
એ કાકા, એ કાકા, તમે ઘરે જઈને માથાકૂટ કરજો. તમે અહીંયા પ્રિન્સિપલ પાસે ચાલો.
પા તમે ઠપકો દ્યો, મારાથી સહન નથી થતો. એમ થાય કે આને આયા આયા મારું.
એ અમને કઈ સમજાવો ને, આ સ્કૂલ છે.
આમ હાલો ને.
એ ચૂપ, નહીતર બધાને ઓફિસમાં લઈ જઈશ હમણાં સાહેબ પાસે. પછી લેસન આપે ત્યારે બધાય રોવો છો. જ્યાં લગી હું ન આવું ત્યાં લગી કોઈ બોલતા નહીં, સમજી ગયા? અને જેને હું જોઈ જઈશ ને એ બધાયને દંડ આપીશ, સમજી ગયા? તું હાલ હારે ઓફિસમાં હાલ, ઊભો થા, હાલ
દ્યો દ્યો, તમે જ બીવો છો.
હાલ.
જય હિન્દ સાહેબ.
જય જય. બોલો.
સાહેબ, મેં તમને નહોતું કીધું કે આ છોકરો બહુ તોફાન કરે? તમે કીધું તો એના મમ્મી પપ્પાને બોલે.
હા હા હા,
આ એના પપ્પા છે અને આ એના મમ્મી છે અને આ
તમને કેટલા દિવસથી બોલાવતા હતા મેડમ, તો તમે આવતા કેમ નતા નિશાળ ભાઈ? આ છોકરાને કેટલી ફરિયાદો આવી છે.
મૂકવા આવ્યા હતા ને મેં અને કીધું તું બેને.
કંઈક માપ હોય, તોફાનના હદ હોય, ઝાડવા તોડી નાખે છે, વૃક્ષોનું નુકસાન કરે છે, ફર્નિચર તોડી નાખે છે.
નહીં.
એટલું પછી આ હદ બહારના તોફાનો સહન ન થાય અમારાથી.
અરે સાહેબ, ઈ તો મેં થોડુંક બધું નજરે જોયું છે.
અને ઘરે કંઈક તૈયાર કરીને મોકલો, એના કપડાં જુઓ, કંઈક નખ બખ કાપી દો. અને આ બધું શું એના બધા લિબાસ છે આ બધા? આ નિશાળ છે, નિશાળ.
આ તો હું જાણું છું, પણ હવે આ જો સાહેબ નું કીધું સાંભળે આમ.
પણ સાહેબ, હું રોજ કહું છું યુનિફોર્મ પહેરીને જાજે, પણ પહેરતો જ નથી કોઈનો.
અને આ મેડમ એની પાછળ કેટલી મહેનત કરે છે અને આખા વર્ગના છોકરાના તમારો છોકરો એક બગાડે છે. હો નિહાળ્યા મારા નિશાળમાં છે, પણ આનાથી આડો આંખ છે.
જો સાંભળ, સાહેબ શું કહે છે.
99 સુધારવા હારા, પણ આનાથી તમે થાકી ગયા છે. તમે કંઈક રસ્તો કરો, નહીતર આના કાગળિયા લઈ જાઓ ભાઈ, મારે નથી પોહાતું.
આ બીજાને ભણતો નથી પણ બીજાને. અરે સાહેબ, એમ હશે, પણ હવે હું તમને કરું છું, ગમે એમ કહીને બે હડો,
હા, નિશાળ છે મારા ભાઈ. અને આ રોજનું થયું, એક દિવસ હોય, બે દિવસ હોય, 5 દિવસ, પછી કંઈક સુધરવાનું જ નહીં.
પણ ગમે એ રીતે તમે સાહેબ ભણાવો સુધારો.
તમે ગરીબ છો એમ માનીને અમે સમજીએ છીએ, પણ આ સુધરવા તૈયાર નથી આ ભાઈ.
પણ હું તમને છે ને હું માફી માંગુ તમારી પાસે.
માફી જરૂર નથી, પણ હવે ઘરે ધ્યાન દો. અને આજે મેડમ લેશન આપે છે, કામ કરવાનું કીધું, એ કામ કરવાનું એને કયો ઘરે. તમે ઘડી ઘરે થોડુંક છોકરાને ધ્યાન દો.
હા, કાંઈ વાંધો નહીં, તમ તાર અમે રોજ.
બેન તમે ઘરે રહેતા હોય, મારા ભાઈ જાતા હોય દાડીએ, તો તમે થોડું ઘણું એની પાછળ ધ્યાન દો. એકલો મોબાઈલમાં ટીવીમાં રહેશે તો નંબર આવશે અને તમારા ઘરે કોઈ દીકરી દે એને હગું નહીં થાય.
ના ના, વાંધો નહીં, હવે
એ તો સાહેબ હું બધું જાણું છું કે આ ઠોઠ હોય તો કોણ દીકરી દે,
તમે ભણ્યા નથી, તમારો ભાવ અડધો ઉયો ગયો, તો પાછળની પ્રજાનું ભવિષ્યનું તો જુઓ બાપા, જુઓ.
પણ ઈ છે ને ઈ જમાનો જુદો હતો ને આ જુદો હતો. અત્યારે તો બધો ક્લિયર હોય તો કોક દીકરી દેવા કરે.
હાચી વાત છે. તમે બધું સમજો છો તો હા, પણ જો તમે બધું સમજો છો તો કેમ ધ્યાન નથી દેતા?
આપણા જૂના જમાનામાં મળી ગયું મને.
આને
એ તમારી વાત સાચી છે. હવે અમે ધ્યાન પૂરેપૂરી આપશું અને સાહેબ તમે એને ભણાવો જ તે.
અમારે ભણાવો છે એટલે જ જો આ મેડમ એની પાછળ કેટલી મહેનત કરે છે, પણ એકનો બે નથી થતો. તમે જોયું ને હમણાં આખા વર્ગને કેવો તોફાન કરાવતો હતો છોકરો,
એ તો મેં નજરે જોયું.
કાંઈ વાંધો નહીં સાહેબ, એકવાર જવા દ્યો ને, એના પેરેન્ટ્સ રિક્વેસ્ટ કરે છે તો.
અને એનાથી બધા થાકી ગયા છે. હા, મેડમ કહે છે તેના હિસાબે હું એક વખત જાઉં, પણ ફરી વખત જો ફરિયાદ આવી તો કાગળિયા તમે લઈ જજો ઘરે, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં, પણ હવે આ ફેર અમને મને માફ કરી દો.
હા, જાઓ દો હવે ભાઈ, ધ્યાન રાખજો ભણવામાં તું.
અત્યારે કેવો બોલે છે.
मैं बेटी मैं तारा बनूंगी, बेटी हूँ मैं बेटी मैं तारा बनूंगी, तारा बनूंगी सहारा बनूंगी, बेटी हूँ मैं बेटी मैं तारा बनूंगी।
કોઈ હસવાનું નથી હો, નહીતર અહીંયા આવીને તમારે આગળ કવિતા બોલાવીશ.
गगन पे चमके चंदा मैं धरती पे चमकूंगी, धरती पे
આવો, તમે આના પપ્પા છો?
હા,
चमकूंगी।
ઊભી રે બેટા થોડીક વાર, અહીંયા ઊભી રહી જા, અહીંયા આવતી રે.
તમે મને બોલાવ્યો તો?
હા, તમને તો ખાસ બોલાવવા પડે. આવી જાવ અહીંયા. આ બે તમારા છોકરા છે?
હું બે છે અમારા.
આ રામ લક્ષ્મણ.
હા, બે બેલડાના છે.
હા, ઈ બેલડાના છે એ તો દેખાય જ છે.
હા,
તમને કાંઈ ઘરે વાત બાત કરે છે કે નહીં તમારા છોકરા?
ના, એ કે તમને ટીચર બોલાવે છે તે આવી જાઓ.
હું કામ બોલાવે ઈ નો પૂછ્યું તમે?
ના, કંઈક ઇનામ દેવાનું છે ને.
હું ઈનામ દેવાની વાત કરો છો?
કા?
ઈનામ હું દે એનું સાંભળશો ને તો તમારા પગ રહ્યા ની ખઈ જાય જમીન હેઠેથી. આ તમારા છોકરાઓ કેવા તોફાની, તમારા છોકરાઓ કેટલા તોફાની છે તમને ખબર છે? આ બધે અમે વૃક્ષ વાવ્યા છે ને, જુઓ તમે, એ બધા વૃક્ષ તોડી નાખે.
હા,
તમને તો ખ્યાલ હશે કે વૃક્ષનો મહત્વ શું હોય સ્કૂલમાં.
મને તો મહત્વનું ખબર છે, પણ એ તો એમ કહેતા કે અમે વૃક્ષ વાવ્યા છે ને તે ટીચર અમને ઇનામ દેવાના છે એમ કહેતો હતો.
હું ટીચર ઇનામ દે, બધા વૃક્ષ તોડી નાખ્યા. તમે જો ઓલું ઝાડ સામે રહ્યું, એને કાલે બપોરે રિસેસમાં એ ઝાડને એને તોડ્યું.
આય આય આય, કોણે ભાંગ્યું છે આ ઝાડ?
ના આજ ના ના, ખોટું છે, એ તોડ્યું છે.
સાચું બોલો ને બે ના માથા ભટકાડી.
હું તો રિસેસમાં ઘરે બી આવ્યો હતો, પણ હું તો રિસેસમાં ઘરે બી આવ્યો હતો.
સાચું બોલ. હા, કોને ભાંગ્યું? ક્યાં મેં ભાંગ્યું કે મેં ભાંગ્યું?
ઓલા ભાઈ, આ બે બે બે.
હું કામ ભાંગ્યું?
અરે ભાઈ, તમને ખબર નથી, તમે આને પૂછો તે ભાઈ, આ કે તે ભાઈ, બે હારે જ હોય.
હારે હતા,
હા હા, તમારા છોકરા બે બધાય ઝાડ તોડવામાં હારે જ હોય. અહીંયા અમારા શિક્ષકો, અમારા પ્રિન્સિપલ, અમે પોતે વૃક્ષ ક્યાંથી વેચાતા લઈ આવી અને અમે બધાય ઉગાવી. શું કામ કે અત્યારે ઉનાળામાં છોકરાઓને છાંયડો મળે એટલે. અને આ તમારા છોકરાઓ અમારી વનસ્પતિનું નુકસાન કરે. શું કરવાનું?
બે હારે જ હતા ને.
બે હારે જ હોય ચંગુ મંગુ તમારા.
તો તમારી વાત સાચી, હારે જન્મ એટલે હારે જ તોફાન કરતા હોય.
પણ ઈ તો ઠીક, હવે ઈ તો મારે ન કહેવાય, હું ટીચર છું એટલે. પણ તમે કાંઈક સમજાવો. આની લેસન ડાયરીમાં મેં નોટ કર્યું છે, ઈ તમે વાંચતા નથી?
વાત તો હું તો ભણેલો નથી.
તમે નથી ભણેલા?
ના, અને આ કોઈ મને વાત કરતા નથી,
તો તમે ન ભણેલા હોય તો આજુબાજુ વાળાને કહેવાય અથવા તમારા છોકરાને કહેવાય ખૂણે, પણ તમે ડાયરી જ નહીં જોતા હોય.
ડાયરી જોતો જ નથી ને આજુબાજુને પૂછવા વાળે તો એ કોઈ સરખો જવાબ દેતા નથી.
હવે તો શું કરાય? તમે ભણ્યા ભલે ન હોય, પણ ઘરે બેહીને તમે છોકરા આગળ બેહીને શીખી તો શકો. શીખવાની કાંઈ ઉંમર ન હોય કાંઈ.
હાલો, હવે હું કઈક શીખીશ. હવે અત્યારે આને બેસી જ દઉં, બરાબર?
અત્યારે આને બેસાડી દ્યો ને તમે જાઓ, અને બીજી વાર આવું ના કરે એવું ઘરે તમે એને કહેજો.
હવે મને સમાચાર મોકલાવજો ને. કરે હા, બેસી જાવ સાના માના. તોફાન કર્યા એટલે મરી ગયા માનજો. બેસી જાવ.